જિંદગીમાં સફળ થવા માટે વ્યવહારમાં બાળક, કામમાં યુવાન અને અનુભવમાં વૃદ્ધ હોવું ખૂબ જરૂરી હોય છે. સપના સાચા પણ થાય છે જ્યારે તમે નક્કી કરી લો છો કે હું કોઈ સંજોગોમાં હાર નહીં માનું. જેવા સાથે તેવા થતા તો બધાને આવડે, પણ સાચી મજા તો જેવા હોય તેવા બનીને રહેવામાં છે. જીવનનો દરેક નવો દિવસ આપણને વધારે સારા બનવાનો મોકો આપે છે. કોશિશ કરવી કે આ મોકો વ્યર્થ ન જાય. મતભેદ એક એવી ઉધઈ છે જે ધીમે ધીમે માણસના મન સુધી પહોંચીને લાગણીઓને કોતરી નાખે છે. તડપ હોવી જોઈએ સફળતા મેળવવા માટે, વિચારી તો બધા લે છે. ધીરજ રાખો અને હિંમત ના હારશો, કેમકે ઘણીવાર સારું મેળવવા માટે ખરાબ સમયમાંથી પસાર થવું પડે છે. સંગત માત્ર એવા લોકોની જ કરો જે તમને ખીલતા જોઈને પોતે પણ ખીલી ઉઠે.